અને માતૃભાષા વિષયક ગંદી ગાળો બોલી સિર કપાઈને દેશભરમાં ફેરવાનો ધમકીજનક અને અશોભનીય શબ્દ પ્રયોગ કર્યો છે તેમ કહ્યું હતું કે તો આ અંગે તેની સામે બી એન એસ કલમ એકસો છન્નું બસો નવ્વાણું ત્રણસો બાવન ત્રણસો ત્રેપન ત્રણસો એકાવન એક અને એકસો સત્તાણું હેઠળ ગુનો નોંધવા માંગણી કરી હતી જય હિન્દ જય ભારત જય સંવિધાન સાથીઓ ઉત્તર પ્રદેશ રાયબરેલી જિલ્લે રહેવાલા आशीष तिवारी सम्राट अशोक के वंशजों को जो है और सम्राट अशोक के वंशजों को और चंद्रगुप्त मौर्य को उसने अभद्र टिप्पणी किया है उसने गला काट के पूरे उत्तर प्रदेश में घुमाने का जो अमर्यादित भाषा का उपयोग किया है वो मेरे हिसाब से संविधान के दायरे में नहीं है और हम सम्राट अशोक बहुजन के विचारधारा को मानने वाले लोग हैं अगर हम संविधान को मानने वाले लोग हैं और साथियों मैं निवेदन कहना चाहता हूं सभी भारत के वासियों से जो संविधान को मानने वाले लोग हैं मैं चाहता हूं कि सभी लोग जो है इस पर अपनी बातों को रखें और मैं इसका कड़ी से कड़ी जो है निंदा करता हूं મારું નામ શીલાબેન મારુ છે બહુજન સમાજ પાર્ટી સુરત શહેર અધ્યક્ષ છું સોશિયલ મીડિયાના માધ્યમથી યુપીમાં આશીષ ત્રિવારી કરીને એક જાતિવાદી માનસિકતા ધરાવતા વ્યક્તિનો વિડીયો વાયરલ થયો છે જે મોર્ય સમાજ પર અભદ્ર ટિપ્પણી કરી રહ્યો છે અને એમ કહી રહ્યો છે કે સમ્રાટ અશોકનું નામ જો કોઈ પણ લીધું તો એના માથા કાપીને યુપીમાં અમે ફરાવીશું તો આ એક બહુ મોટી જાતિવાદી માનસિકતા ધરાવતા લોકો છે જે વારંવાર અનુસૂચિત જાતિના લોકો આદિવાસીના જાતિના લોકો હવે આ લોકો મૌર્ય સમાજ પર પણ આવી ગયા જે સમ્રાટ અશોક મહાન જેનો ઇતિહાસ છે જે ભારત દેશની ઓળખાણ સમ્રાટ અશોકના નામથી થાય છે જો આટલા મહાન વ્યક્તિત્વના ઉપર આવી ટિપ્પણી કરશે તો સામાન્ય માણસોનું તો આ દેશમાં શું હાલત છે વારે દિવસે જો જોતા જઈએ કે જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોના કારણે જેટલા બીમારીઓથી મોત નથી થઈ રહ્યા ને એટલા જાતિવાદીના કારણે આ દેશમાં લોકો મરી રહ્યા છે તો સરકારને અમારી એટલી જ અપીલ છે કે આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે અને આને કડીથી કડી સજામાં આપવામાં આવે જેથી કરીને આગળ કોઈ આવી જાતિવાદ જાતિવાદી માનસિકતા ધરાવતો એને સબક મળે કે આ દેશમાં ન્યાય બંધુતા અને સમાનતા માટે ભારત દેશનું સંવિધાન બાબા સાહેબે લખ્યું છે જે માનવતા શીખવે છે પણ આવા લોકો જે વારે જાતિવાદી માનસિકતા કરે છે એના કારણે ઘણું બધું દેશમાં લોકોના ભવિષ્ય પણ ખોળવાઈ રહ્યા છે તો અમે દરેક શહેરમાંથી અને દરેક રાજ્યમાંથી અમે એફઆઈઆર કરવાના છે અને આને કોર્ટમાં લઈ જશું એને વારે ઘડે એની ઉપર થાય કાર્ય કાયદેસરની કાર્યવાહી એવી અમારી અપીલ છે